આજે ઉતારે એક યજમાન પરિવાર મળવા આવ્યા હતા અને પછી થોડી ઘણી ચર્ચા થઈ એટલે એમણે કીધું કે દાદા થોડોક પ્રકાશ પાડજો એટલા માટે યાદ આવે છે અને કહું છું કે ઘણા લોકો એવું સમજે છે કે ભાગવત કથા અને ભગવદ્ ગીતા બંને એક છે દાદા ભાગવદ્ ગીતામાં તો બહુ મજા આવી ભાગવત ગીતા ભાગવત કથા બંને અલગ છે ભગવત ગીતા એટલે તો આ એક ભાગ કે અર્જુન અર્જુને કીધું કે આ યુદ્ધ મારાથી નહીં થાય અમારી સામે મારા કાકા દાદા મામા ફુવા આ બધા ને મારી ને મારી યુદ્ધ નું શું કામ ઈ રાજગાદી ઉપર બેસી અને હું કઈ રીતે આ શાસન ભોગવીશ મારે આ શાસન નથી જોતું અને એ અર્જુને જ્યારે યુદ્ધ કરવાની ના પાડી અને ત્યારે અર્જુનને સંબોધી અને એક પછી એક શ્લોક એ અર્જુનને સંભળાવવા અને છેવટે દિવ્યમ દદામિતે ચક્ષુ પશ્ચાત પશ્ચાજુન ભગવાને અર્જુન દિવ્ય દ્રષ્ટિ આપી અને પોતાના વિરાટ સ્વરૂપનું દર્શન કરાવ્યું જેની અંદર સાતસો શ્લોક છે એ શ્રીમદ ભગવદ્ ગીતા અને જેની અંદર અઢાર હજાર શ્લોક છે એ શ્રીમદ ભાગવત આપણે એ દિવ્ય ગ્રંથ કેવા બેઠા છીએ કે જેની અંદર અઢાર હજાર શ્લોક છે દ્વાદશ એટલે કે બાર સ્કંધ છે પોણો લાખ અક્ષર છે ત્રણસો પાંત્રીસ અધ્યાય છે ઈ શ્રીમદ ભાગવત એનું પારાયણ જારે થાય ભાગવત આ બધા ખાલી તમે બેસો અને અહીંથી કહીએ અને તમે સાંભળી લો એટલે એ કોઈ કહેવા ને સાંભળવાના ગ્રંથો નથી આ બધા અંદર ઉતારવાના ગ્રંથો છે બાકી તો મેં કીધું હતું ને પહેલે દિવસે ઘણા કંઈક ભાગવતની કથા સાંભળી નાખી રામાયણ સાંભળી નાખી ગીતા સાંભળી સાંભળી નાખી રાખી નહીં પાસે કઈ આ સાંભળીને પાસે રાખવાની કથા પૂરી થાય એટલે આપણો સમય પૂરો થયો એમ નહીં ઘરે જઈને ચિંતન કરો કે આજે આપણે કથામાં શું સાંભળ્યું એ કથાને જીવીએ કથાના પ્રસંગોને જીવીએ Ah, Gran Tony Bolta